હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમારા વિડીયોમાં ન હોય તો વીડિયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આપણે દર વખતે આમાં આપણે ચાર વર્ષથી આમાં કપા વાવતા હતા ને, ત્યાં વર્ષે અને આપણે આમાં ઘરના ખેતરમાં તુવેરને સોયાબીનનું વાવેતર કરેલું છે. અને તમે જોઈ શકો છો, આ તે આજે છે ને આમાં આપણે ખાતર પણ નાખી દીધેલું છે. અને તમારે મિત્રો જોઈ લ્યો, આ યુરિયા ખાતર મળે છે કે કેમ, તો આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. અને જોઈ લ્યો, આપણે એને આમાં તુવેરને સોયાબીનનું વાવેતર કરેલું છે. તો જોઈ લ્યો, હમણાં હેને હું તમને દેખાડું આપણું આપણી પાછળ આમ તમને દેખાતું છે કે ઉગાવો. જોઈ લ્યો, આપણે તુવેરને સોયાબીનનો આવો છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આવા આપણા તુવેર અને સોયાબીન છે. જોઈ લ્યો, રેડી. ત્યાં અહીંયા કણે ઓલો કોથરો દેખાય ને, હા, ત્યાં કણે આપણે ડ્રીપનો ઝોન છે. તમને ખબર જ છે, આપણે દર ખેલે આપણે કપાના વીડિયો ત્યાંથી નથી આપણે ડ્રીપના ઝોનેથી નથી બનાવતા હોય. અને આ વર્ષે હે ને આપણે આમાં તુવેર અને સોયાબીનનું વાવેતર કરેલું છે આપણે. તો જોઈ લ્યો મિત્રો, આ વર્ષે હે ને આપણે તુવેર અને સોયાબીનનું વાવેતર કરેલું છે. આપણે ચાર વર્ષથી આમાં હે ને કપા વાવતા હતા ને, એટલે આજે આ વખતે હે ને આપણે તુવેર અને સોયાબીનનું વાવેતર કર્યું છે. કેમ કે પછી હે ને એક વખત એક વર્ષ મોલ આમ ફરી જઈએ ને તો પાછું નેક્સ્ટ વર્ષમાં હે ને ઉત્પાદન થોડુંક સારું આવે છે. જોઈ કે આપણે દર વખતે ઉત્પાદન તો સારું જ લેવી છે, છતાં પણ હે ને કીધું એકાદ વર્ષ આપણે તુવેર અને સોયાબીનનું વાવેતર કરી વારી.